ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ ત્રણસો છોતેર, કિંમત રૂપિયા એક લાખ બસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ સાત છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સંજયભાઈ પંકજભાઈ ડાભી, ઉંમર ઓગણત્રીસ, રહેવાનું ધાર ઉપર, સરતાનપર રોડ, તળાજા, જેઓ સરતાનપર રોડ ઉપર આવેલ અમરદીપ કોમ્પ્લેક્ષની ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર ચોરાણુંમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી સગે વગે કરે છે. જે બાતમી આધારે રેડ કરતા તેમની પાસેથી કબજા ભોગવટાની દુકાનમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Rajasthan only" લખેલ કાચની કંપનીની સીલપેક બોટલો મળી આવેલ. તેમના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર police staff Police Inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ વનરાજભાઈ ખુમાણ, જયદીપસિંહ ગોહિલ, કેવલભાઈ સાંગા, એજાજ ખાન પઠાણ અને માનદીપસિંહ ગોહિલ વગેરેના જોડાયા હતા.